આ રીતનો નજારો છે ભાઈ વાવનો, કંઈક રજવાડા વખતની વાવ છે.
રહ્યો ને લાખ આમ કાશીથી દ્વારકા સુધીનો સંઘ માર્ગ.
હા, બરાબર.
બરાબર. આવી આવી વાવ હે ને, આ માયલી વાવ હોય છે લગભગ ઓછામાં ઓછી ત્રણ ગાવે ને ત્રણ ગાવે વાવ, ત્રણ ગાવે ને ત્રણ ગાવે વાવ.
હમ બરાબર.
એમ કહે હે અમારા કઈ ટાઈમ કીએ, આપણે તો ખબર નથી, અમારા કઈ ટાઈમ કીએ હે.
જય માતાજી મિત્રો. આવી વાવ છે ભાઈ, આમાં જવામાં બીક લાગે એવું. જોઈ લ્યો, બહુ જૂનવાણી વાવ છે. શંખ માર્ગની વાવ કહેવાય છે. આમરા ગામમાં, તાલુકો જિલ્લો જામનગર લાગે છે. અને આ રજવાડા વખતમાં જે માણસો હાલીને પગપાળા દ્વારકા જતા એ આમાંથી પાણી પીતાના રજવાડા વખતની બનાવેલી વાવ છે. જો આ રીતનું છે બંધારણ. આ બાજુથી પેખડું બેખડું તૂટી ગઈ છે, કારણ કે સમય જતા કોઈ પણ વસ્તુ થવાની જ છે ભાઈ. આ બધું પુરાતત્વ ખાતું આમાં ધ્યાનમાં લઈ તો થાય. ઓહો, બહુ જૂનવાણી ભાઈ. આમાં તો જવામાં અંદર બીક લાગે એવું. હરફની કાચલિયું, ઓહો હો, બાય બાય. આ રીતનો કંઈક નજારો છે.
ઘડી ઘડી પાણા મેલા આમ ભેગી ના થાય ને.
હમ હા, એ વખત મેં મગજ આ જો ને તમે આ બધી બનાવતું કોતર કામની જ કિંમત છે ભાઈ.
હમ ખાલી કોટર કામ જુઓ.
હવે પૂરું થઈ ગયું, ગમે એવો કડિયો થાય તો આવું ના કરી શકે.
હમ આવું ના થાય.
આ રીતનું ઘડતર જ ના થાય.
કોટર જ ના થાય.
એ કોઈ જાતની ટેકનોલોજી નથી થઈ.
હમ
એની પાસે માઇન્ડ કેવડા હતા જોઈ લો. આ રીતનું છે કંઈક બનાવટ આખા ગેટની, એટલી લાંબી. હજી અંદર આ બાજુ સાઈડની બેખડું બધી પડી ગઈ છે.
હમ
કઈ વાવ કહેવાય એને? હા, ઉપગઢની.
રૂપગરની.
અને અટાણે અટાણે શું નામ છે હાલમાં?
આ એ રૂપગરની વાવ.
હા, તો ઓલી સીડીવાળી વાવ કે કે શું કે નરાવાળી વાવ?
નારાવાળી વાવ.
આ કેટલી લાંબી છે?
લાંબી પચાસ ફૂટ છે,
હા,
પચાસથી વધારે.
વધારે વધારે છે, કારણ કે પચાસ ફૂટ તમે કહો ને, પચાસ ફૂટ કરતા તો ક્યાંય જાડી છે, ઊંડાઈ એવડી છે.
આ બોર્ડ
આમ ધાર જતો જાય ને એટલે લાંબો ગાળો થઈ જાય, આમ માથે પચાસ ફૂટ થઈ છે.
બરાબર. હવે આ છે ને, આ આ કઈ ભાષામાં લખ્યું છે ને એ વચાતું નથી,
સંસ્કૃત ભાષા હે.
સંસ્કૃત ભાષા છે. અને ઈસવીસન સત્તરસો ને બાણું એટલે કે સવા ત્રણસો વર્ષ જેવું થયું છે આ ભાઈ બની.
સત્તરસો ને બાણું.
આની ઘડતર ને આ પાણા આ આ રિપેરિંગ કરેલું લાગે નહીં વાસિયા?
હા,
સિમેન્ટ, આ તો સિમેન્ટ વયું લાગે.
ના ના, સિમેન્ટ વાપરી જ નથી.
આ આ આ સિમેન્ટના નથી લાગતા તમને?
એ ચૂનો ચૂનો.
ચૂનો છે.
હમ.
ઓહ, ગેટ બેટ ને બહુ જૂનું છે ભાઈ.
ખાલી આને ઘડતર કામ જુઓ ને.
એ ઘડતર ઘડતર જ જોતા એવું લાગે કે બહુ જૂનું છે. આ કે સંઘ સંઘ માર્ગ હાલતો એમ ને અહીંથી આ રસ્તે
હમ હમ.
ક્યાંથી નીકળતો સંઘ માર્ગ? એ સંઘ
હવે તો આમ કાશીથી દ્વારકા.
કાશીથી દ્વારકા. વાહ ભાઈ વાહ. આ હું આ બધું આ ભેખડું પડીને થઈ ગયું લાગે નહીં?
હમ.
એમાં તો હરફની કેટલી કેટલી પડી લાગી ક્યાંક, હરફની કેટલી પડી.
એ વાહ.
અહીંયા કોઈ આવતું જ નહીં હોય મને એમ છે બધા.
હમ.
હા, જર્જરિત રીતે છે, આ પડવાની તૈયારીમાં છે. આ રીતનો કંઈક નજારો છે આમરા વાવનો. ગડાની કાટલી પડ્યું.